મારે સરંભડામાં જમીન છે 196 પૈકી 12 સર્વે નંબર, મારું ફોર્મ રિજેક્ટ થયું છે, સેટેલાઇટ સર્વેમાં નથી. તો મારે સરકારને પૂછવું છે કે તમે સેટેલાઇટ તો અહીંયા ફેરવો છો ને, સેટેલાઇટ પાકિસ્તાનમાં તો નથી ફેરવતા ને તમે? અમારા ગામ નહીં પણ હળવદ તાલુકાની મોટા ભાગની, અમારા ગામનો અત્યારે 99% સીમમાં મગફળીનું વાવેતર, કદાચ કોઈ બીજા સર્વેમાં તમે જુઓ તો પણ મગફળી જ આવે. તમે સેટેલાઇટ ફેરવો છો ક્યાં? તમે તમારા સર્વે દ્વારા સર્વે કરો છો, ખેડૂત પાસે વાવણીનો દાખલો લો છો, બે જણા પંચોની સાઇન કરાવો છો, તો પછી આ ફોર્મ રિજેક્ટ કરવાનું કારણ શું? મને તો એ નથી સમજાતું કે તમારે પછી ખેડૂતોને હેરાન જ કરવા છે, ખેતી જ નથી કરવા દેવી, દાખલા, સેટેલાઇટના ફોટા આ તે બીજે જ વસ્તુમાં રાખવા છે.
ભાવ આપો, તમારા કંઈ કરવું જ નથી.
એટલે મારી સરકારને વિનંતી છે, જે કોઈના આ સેટેલાઇટના ઇમેજ આવ્યા છે એને પોતે પોતાની રીતે સર્વે કરાવી અને તાત્કાલિક બધા ખેડૂતોને મેસેજ મોકલે કે તમારી મગફળી જે વાવેતર છે એ કન્ફર્મ થઈ ગયું છે અને ખોટું હેરાન કરાવવાનું બંધ કરે.
ગામ સુંદરી ભવાની સોલંકી કાનજીભાઈ દાનુભાઈ, ખાતા નંબર 159 અને સર્વે નંબર 93 અને 204 પૈકી 1, આ બે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કરેલું છે અને તલાટીનો દાખલા સહિત અમે અરજી કરેલી છે. ગેટ પાસ પણ આવી ગયો. હવે અત્યારે 5 દી થયા કે તમારા સેટેલાઇટમાં તમારા સર્વે નંબર મગફળી દેખાડતા નથી. તો અત્યારે તમે આ ઊભા એ અમારા ગામમાં 99% ખેતરોમાં મગફળી વાવેતર છે વાડીઓમાં, બાકી 1% કપા કે એરંડા કોકે વાયા છે, બાકી 99% મગફળી, તોય સેટેલાઇટ નથી દેખાડતો. અને 80% ખેડૂત અમારા ગામમાં સુંદરી ભવાનીમાં સેટેલાઇટમાં એમના ફોર્મ રદ થયા છે. તમે આવો અને જોઈ જાઓ કે ભાઈ આ ખેડૂતને કેવી દિશા છે. બાકી બધાય મગફળી જ વાવી છે. તમે અહીંયા બેઠા બેઠા તમે સર્વે કરો અને અહીંયા બેઠા બેઠા કહો કે આ ખેડૂત રદ કર્યા, પણ તમે આવીને અહીં જોઈ જાઓ પછી કહેજો કે ખેડૂત સાચા છે કે તમારું સેટેલાઇટ સાચું છે. બાકી તમારું સેટેલાઇટ જ ખોટું છે. રૂબરૂ આવીને જોવો તો તમને ખબર પડે. બાકી અહીંયા બેઠા બેઠા ખૂણચીમાં કોઈને ખબર નહીં. તમારે એસી વાર રૂમમાં જઈને બેહવું છે અને ખેડૂતની આવી પત્તર ખાંડવી ના કરતા એ રહેવા દો અને તમે આવીને જોઈ જાઓ. તમારા ગામ સેવકને મોકલો, તલાટીને મોકલો, દાખલા કોઈ એમના માપે નહીં. અને અમારા ગામમાં 80% એવા છે બિચારા અભણ હોય કેટલા માણસ. હવે એને તમે કાલે વાર એમ કહો ઓલો દાખલો લઈ આવો પાછા, કે તમે સેટેલાઇટનો ફોટો લઈ આવો, એનામાં એ કેમેરો એંગલ કેમેરો ન હોય એનો ફોટો પાડી પાછો લાવવાનો, સાદો ફોટો તો હાલે નહીં. હવે બધા આગળ એવા 5G કે હાઈફાઈ ફોન ન હોય, તમે અહીંયા આવો અને તમારા અધિકારીને મોકલો, ખેડૂતને હેરાન કરવાનું બંધ કરો. અને આ 5 દી થાય તો કે હળવો તમે આવો દેવા, 5 દી થાય કે તમારી અરજી રિજેક્ટ થઈ છે. એટલે આ બધું બંધ કરી અને તમે ખેડૂત અમે જોવો અને બાકી બેઠા બેઠા આ બધો વહીવટ ન કરો. અને સેટેલાઇટ તમારું જ્યારે પાક નિષ્ફળ જાય કે વરસાદ અતિવૃષ્ટિ થાય તોય તમારું સેટેલાઇટ કામ નથી કરતું, તો કે અમારા અધિકારી સર્વે કરવા આવશે. અત્યારે આ ખોખા વાય ના થાય તો તમારું સેટેલાઇટ કામ કરે. એટલે ખેડૂતને હેરાન કરવાની જ વાત છે, બાકી બીજી કંઈ વાત નથી.
સોલંકી વલ્લભભાઈ પચાણભાઈ, મેં મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, તો છતાં એવડાને કાગળિયા કમ્પ્લીટ હતા, એ કાગળિયા મારા રિજેક્ટ કર્યા છે. અને એમને ફરીને કાગળિયા દેવા જાવ પણ ઘડીક થાય કંઈ આ જાઓ ને ઘડીક થાય આ જાઓ, નોખા નોખા કાગળિયાની મગજમારી કરાવે. ફરી પાછી સર્વે નંબરનો ફોટો મગે. હાલ અહીંયા તો અત્યારે અહીંયા મગફળીના હાલમાં અત્યારે વાવેતર તોય છતાં એવડે વારંવાર ધક્કા કરાવે. તો આનું અમારે રજીસ્ટ્રેશન કરવું છે તો આના કરતાં રજીસ્ટ્રેશન ન કરે ને તો સારું, એના કરતાં અમે ખેડૂત ગમે ગમે રીતે વેચી નાખી બીજું શું એમ. તો આ સરકારથી અમને ફાયદો શું થાય એમ? હવે એમ હળવદ થાય અમારે અહીંથી 35 કિલોમીટર આવવાનું, 35 જવાનું, વારંવાર અહીંયા ગામમાં આથી આ જગ્યાએ ધક્કા કરો, આ જગ્યાએ ધક્કા કરાવો, ઘડી કે વાંય ઓલા પણ જાઓ, ઘડી વાંય ઓલું કરાવવા જાઓ, ઘડી વાંય સહી કરાવવા જાઓ, એ બધી અમારી વારંવાર મગજમારી કરાવે.
એટલે આ તો આનાથી અમે કંટાળા ના કરતા સરકાર છે ને આ મગફળીનું રજીસ્ટ્રેશન બહાર ન પડે તો સારું, તો ખેડૂત ગમે ત્યાં ગમે તે વેચી નાખે, બીજું શું કરવું એમાં?